હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ એન્ડ ગુડ આફ્ટરનૂન. કેમ છો બધાય? I hope કે બધાય મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો બધાને એડવાન્સમાં હેપી ધનતેરસ. ધનતેરસની તો હજી વાર હશે, કોઈ વાત નહીં. ચાલો, તો આજે બપોરે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે મેં અને આજનું વેધર કંઈક અલગ છે. વાદળા થયા છે, વરસાદ આવે. જો અત્યારે વરસાદનું કંઈ કહેવાય નહીં કે ખાલી ચોમાસામાં જ આવે એમ, ગમે ત્યારે એની ટાઈમ ટપકે. અંબાલાલ એમ કહે કે આજ આવશે એટલે આવે, એમાં કોઈનું ન ચાલે, સાચી વાત ને? તો આજે વાદળા થયા હતા અને કપડાં બી સુકાઈ ગયા છે મારા. તો સારું, ચાલો આજનો તમને સુવિચાર આપી દઉં છું. આજનો સુવિચાર કંઈક એવો છે. હવે તો બે ત્રણ જ પેજ રહ્યા છે ગાઈઝ. આજનો સુવિચાર એવો છે, કાલ આપણે ગાઈઝ લગભગ સુવિચાર આપવાનું ભૂલાઈ ગયું તમારાથી, યાદ નથી, કે ભક્તિ વગરનું જ્ઞાન શુષ્ક છે એવું કહે છે. શુષ્ક એટલે સુખું, નીરસ, રસ વગરનું. એવું કહે છે કે ભક્તિ વગરનું જ્ઞાન નકામું છે. તમારે આગળ ગમે એટલું જ્ઞાન હોય, બહુ હોશિયાર હોય, પણ તમારે આગળ ભક્તિ ન હોય ને તો એ બધું નકામું છે. એટલે બધું જ કરો, તમે કામ કરો, તમે ગમે એટલા રૂપિયા કમાઓ, ધંધો કરો, ભણો, ગમે એ કરો, પણ તમે થોડી થોડી સાથે સાથે ભક્તિ પણ કરતા જાઓ. તો હું બી ભક્તિ કરું છું, સત્સંગ સારો એવો કરું છું. મારી બીજી ચેનલ છે રેણુકા પટેલ ઓફિશિયલ, તેના ઉપર હું મારા કીર્તન મૂકું છું, સરસ મજાનો સત્સંગ મૂકું છું. તો એકવાર મુલાકાત લેજો અને સાંભળજો. ગાઈઝ, તો અત્યારે લાઇટ વહી ગઈ છે, હજી અત્યારે જ લાઇટ ગઈ છે. એટલે લાઇટ ગઈ છે ને તો એકદમ સન્નાટો છે, સાવ શાંત શાંત વાતાવરણ છે. ચકલી બી નહીં બોલતી અને કોઈ માણસનો અવાજ નથી આવતો. ગાઈઝ, જમવાનો ટાઈમ થઈ ગયો છે, બટ લાઇટ નથી, એટલે ત્યાં સુધી આપણે છે ને ચાલો ઓળો ખાવી થોડોક. મેં કાલ શેકો તો થોડોક ખાધો તો ને આજ થોડોક પાછો ખાવી ને પછી જો વાસણ ગોઠવવા છે ધીમે ધીમે, પણ પહેલાં થોડોક ઓળો ખાઈ લઈએ પછી કામ કરીએ. સાચું ને? પેટ પૂજા પહેલાં થવી જોઈએ, બાકી કામ ન થાય ને તો ચાલે, પણ પેટ પૂજા તો કરવી જ જોઈએ ને, હે ને? જો ગાઈઝ, તે દિવસે હું માર્કેટ ગઈ હતી ને તો હું આ જીરા મીઠાની છે ને ડબ્બી લાવી. મને આ ડબ્બી કે દિવસની ગમતી હતી ને હું ગોતતી હતી, તો મને ફાઇનલી મળી ગઈ, એટલે મેં તરત લઈ જ લીધી. ગાઈઝ, ઓળા સાથે તમે ગોળ ખાવ ને બહુ મસ્ત લાગે, બહુ મીઠું લાગે. તો આપણે ચલો ગોળ ખાવો જ છે. કાલે મેં ગોળ ખાધો તો બહુ મીઠું લાગ્યું. ગાઈઝ, તો હું જાગી ગઈ છું અને નાસ્તા ટાઈમ થઈ ગયો છે, તો ચાલો ચા દૂધ પી લેવી અને નાસ્તાના ડબ્બા લઈને બેસી ગયા છીએ. અને આજ મને છે ને તાળીમાં ચા દૂધ પીવાનું મન થયું છે. જો તાળી છે ને મારે પડી હતી એક તાળી, એટલે હું છે ને આજે એમાં ચાલુ પીવાનું હતું. વાટકામાં જ પીવામાં બહુ ફાવે નહીં, આજે આમાં પીવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. ગાઈસ, તો સાંજ પડી ગઈ ને અમે જમી લીધું અને હું છે ને કંઈક કરી રહી છું, તમને બતાવી જ દઉં કે જો હું વોટર કેન્ડલ કરી રહી છું, કેમ કે કાલે એકાદશી છે અને કાલથી દીવા મૂકવાનું સ્ટાર્ટ થાય છે. કાલથી આપણે દીવડા મૂકવાના હોય છે, એટલે હું છે ને દીવડા ડેકોરેશન કરી રહી છું અને સરસ મજાનું કલરફુલ વોટરને બધું કરું છું. અને હવે તો ચાલો, આ બધી પ્રોસેસ થાય છે, હજી બાકી છે, બધું કરું છું. તો બ્લોગને એન્ડ આપી દઈએ. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Like, share and subscribe. Bye bye.